નાગરિકોને બોલાવ્યા, હે મહારાજ, આજ પેલો સુરવીર જેને ધાધર કર્યો હતો અને ધૂમકેતુ માફક ધૂમકેતુ અગ્નિ જેવો દેખાય છે. સહસ્ત્રયોજન બોલ્યા, જેને આને ગર્ભમાં ધારણ કર્યો હતો. રેણુકા સતી ધાન્ય, જે વંશમાં આ જન્મ ભોગવો વંશ પણ ધન્ય છે. સાક્ષાત વેદ જેવો જે જે કામદેવ બ્રહ્મચારીનું રૂપ લીધું હોય, તેઓ જાણે બ્રહ્મચર્ય આશ્રમમાં જાતે શરીર ધારણ કરીને ઊભો હોય, તેઓ ધનુર્વેદ જાણી બ્રહ્મચર્યની દીક્ષા લીધી હોય, તેવા સૌંદર્ય સંપત્તિના રહેઠાણ જેવો, સાક્ષાત સામુદ્રિક શાસ્ત્ર જેવો અથવા શંકર ભગવાનને મનુષ્ય રૂપી ધારણ કર્યું હોય તેવો આ દેખાય છે. એ બ્રાહ્મણો, તમે આ બધા બ્રાહ્મણોની પાસે જાઓ અને મારી આજ્ઞાથી તેને આવવાનું કારણ પૂછો. સૂત બોલ્યા. પછી તે બધા બ્રાહ્મણોએ હરિહરિની આજ્ઞા લઈને પરશુરામ પાસે આવ્યા અને કલ્યાણ થાવ એમ બોલ્યા. પરશુરામ નીચા નમીને વિધિપૂર્વક બ્રાહ્મણોને વંદન કર્યા અને તેમનો સત્કાર કર્યો. પરશુરામ બોલ્યા, મારા માતા પિતાને મારીને માહિષ્મતી નાગરીનો રાજા દિવ્ય ગાય હરીને લાવ્યો છે. હવે સ્વર્ગમાં જવાની ઈચ્છાથી રહે છે. હું તેને મારીને સ્વર્ગમાં મોકલીશ. ભોગપુરના મુખ્ય જમદગ્નિ પુત્ર અને રેણુકાના ગર્ભમાં જન્મેલા એવા મારા સુરભી ગાય ઉછેરેલી છે. હે વિપ્રો, રાજાએ મારી જનેતાને મારી નાખી છે અને મારી ધાત્રી દૂધ પીનારી ગાયનું હરણ કરીને લઈ ગયો છે, તેથી હું અહીં આવ્યો છું. હે વિપ્રો, મને હજારો પરશુરામ તરીકે ઓળખો. અર્જુનને અતિપુત્ર દત્તાત્રેયે 1000 હાથ આપ્યા છે. એ બધા હાથમાં હમણાં જ ફરસીની ધારથી હું કાપી નાખું છું. પિતાને તર્પણ કરવાની તૈયારી વાળો હું પરશુરામ આકાશગંગા અને ધરાઓને ક્ષત્રિયોના લોહીથી ભરી દઈશ. બ્રાહ્મણ, વૈશ્ય અને શૂદ્ર વર્ણ ઉપર મને કોઈ ક્રોધ નથી. ક્ષત્રિય સિવાય બીજા પ્રાણીઓ ભલે સુખેથી રહે. કૃતજ્ઞ રાજાઓમાં ઘણા અણવાલાયક લોકો છે. હું તેમના ગર્ભોને પણ મારી નાખીશ અને આનંદ કરો, ગભરાશો નહીં. હે મહાભાગો, ગભરાટ છોડીને આ બધું વચન રાજાઓ કહો. અને સૂત બોલ્યા, મહાત્માએ પરશુરામ વડે મોકલેલા તેમને રામ જે કરવાના હતા તે બધું કહ્યું. બ્રાહ્મણો બોલ્યા, હે રાજન, તમે જે માટે અમને બ્રહ્મચારી પાસે મોકલ્યા હતા એ હવે ધ્યાન દઈને સાંભળો. આ વાઘ જેવો પુરુષ જમદગ્નિ બળવાન પુત્ર છે. ધનુર્વેદમાં શંકરનો શિષ્ય તરીકે પ્રખ્યાત છે. તેમને અંગ સહિતની ગુપ્ત વિદ્યા ગણપતિને શીખવાડી છે. કાર્તિકેય તેમને શક્તિ અને હથિયાર આપી છે. વાયુ પાસેથી ચપળતા, પાર્વતી પાસેથી બળ અને સૂર્ય પાસેથી કાંતિ મેળવી છે અને મહાત્મા જમદગ્નિ પાસે અભ્યાસ કર્યો છે. પરાક્રમી, સાહસી, વીર, પ્રચંડ અને ગુસ્સાવાળો, પ્રતાપી, ગુણવાળો અને સૌંદર્ય વાણીવાળો એકલો રામ જ દેખાય છે.